હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરી છે. તેમની આગાહી મુજબ જો વાત કરવામાં આવે તો જૂનાગઢમાં સત્યાવીસથી ત્રીસમી જૂન ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. ભારે વરસાદના કારણે વિકટ પરિસ્થિતિ આવી શકે છે. મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં વરસાદ થઈ શકે છે. બનાસકાંઠાના સુઈ ગામના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે, જેના કારણે જળાશયોમાં પાણીની આવક વધી શકે છે. આઠમીથી બારમી જુલાઈ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ બની શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વાવણી લાયક વરસાદ નથી તો સત્યાવીસ જૂનથી પાંચમી જુલાઈ વાવણી લાયક વરસાદ થઈ શકે છે. વરસાદ ખેંચવાનું કારણ પવનોની સ્થિતિ પોષક નહીં, પર્યાપ્ત ભેજના અભાવના કારણે વરસાદ હજી સરખો નથી થયો. મહત્તમ અને ન્યૂનતમ ઉષ્ણતામાન તફાવત ઓછો રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ નથી એટલે સત્યાવીસથી ત્રીસમી જૂન સુધી મધ્ય ગુજરાત, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થઈ શકે છે. અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. આજથી હવામાનમાં પલટો આવશે. જૂનાગઢના ભાગોમાં સત્યાવીસથી ત્રીસમી જૂન અતિભારે વરસાદની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે. જામનગર, દ્વારકા, પોરબંદર અને ઓખાના ભાગોમાં વરસાદ થઈ શકે છે. જુલાઈમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. જુલાઈની શરૂઆતમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થશે. આહવા, ડાંગ, વલસાડ અને સુરતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શામળાજી મંદિરના માર્ગ ઉપર પાણી ફરી વળ્યા હતા. શામળાજી બસ સ્ટેશન, બજારમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. શામળાજી આશ્રમ ચાર રસ્તા, ભવાનપુર, શામળપુરમાં વરસાદ વરસ્યો છે. ખેતી માટે વરદાન સાબિત થયો વરસાદ અને ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. રાજ્યમાં ચોમાસું હવે બરાબરનું જામ્યું છે. મધ્ય ગુજરાતમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે રાજ્યમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે આજે અમદાવાદમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના દસથી વધુ જિલ્લામાં આજે ભારે વરસાદ થઈ શકે છે.
રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થયો છે, કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થયો છે, પણ ખંડ ખંડ વૃષ્ટિ થઈ છે. એટલે આ અંગે જોઈએ તો લગભગ સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં હજુ પોષક વરસાદ થયો નથી અને મધ્ય ગુજરાતના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવામાં નથી.
એટલે હવે લગભગ જોવા જઈએ તો ભેજનું પ્રમાણ વધશે. અરબ સાગરનું વહન સક્રિય હતું, બંગાળ ઉપસાગરનું વહન બરાબર સક્રિય નથી, એટલે ભિન્ન ભિન્ન ભાગોમાં ખંડ ખંડ વૃષ્ટિ થાય છે અને બંને ભાગોમાં જો બંને શાખાઓ ભેગી મળી જાય તો અને બંનેમાં મજબૂત હોય તો જ સારો વરસાદ થઈ શકે. એટલે હવે વિશાખાપટ્ટનમમાંથી બંગાળ ઉપસાગરની શાખા સક્રિય થશે, અરબ સાગરની શાખા સક્રિય થશે. અરબ સાગરમાં એક પછી એક લો પ્રેશર બનશે, બંગાળ ઉપસાગરમાં એક એક પછી ડીપ ડિપ્રેશન બનશે અને દેશના મધ્ય ભાગમાં પણ લો પ્રેશર બનશે. એટલે તારીખ સત્યાવીસથી ત્રીસમાં રાજ્યના ઘણા ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ જવાની શક્યતા રહેશે. અલબત્ત તારીખ સત્યાવીસ સત્યાવીસથી જ જુનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહી શકે અને કેટલાક ભાગમાં નાની નદીઓમાં પૂરની પણ સ્થિતિ થઈ શકે. બંધો અને જળાશયોમાં જૂનાગઢના ભાગોમાં જરા પાણીની આવક સારી આવવાની શક્યતા રહેશે. જ્યારે અમરેલીના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ભાવનગરના ભાગોમાં પણ વરસાદ થશે. પણ ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં જ્યાં વરસાદ ઓછો હતો ત્યાં જામનગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દ્વારકા, ઓખા, પોરબંદર આ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને સુઈગામ, રાપર, કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારે અને કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભચાઉ, ગાંધીધામ, આદિસર, માંડવી, નખત્રાણા અને લગભગ આ આ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે તારીખ જુલાઈની એકથી પાંચ તારીખમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગમાં પૂર આવી શકે એવો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ અરસામાં ઉત્તર ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થશે અને કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ જવાની શક્યતા રહેશે. જ્યારે આ અંગે જોઈએ તો સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ પુનર્વસુ નક્ષત્રનો વરસાદ થશે. જોકે આ નક્ષત્રનું પાણી સારું ગણાતું નથી. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ પાંચથી બારમાં રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં આહવા, ડાંગ, વલસાડમાં તો પૂર આવે તેવી વરસાદની સ્થિતિ થઈ શકે, વિકટ સ્થિતિ થઈ શકે. સુરતના ભાગોમાં પણ વિકટ પરિસ્થિતિની સ્થિતિ થઈ શકવાની શક્યતા રહેશે. એટલે તારીખ સત્યાવીસથી જુલાઈના બીજા બીજા વીક સપ્તાહ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ તારીખ સત્યાવીસથી ત્રીસ જૂનમાં પણ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થતાં કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ જવાની શક્યતા રહેશે. જોકે વરસાદની સ્થિતિ ખંડ ખંડ હશે, પરંતુ જુલાઈ જુલાઈ માસ અથવા સપ્તાહમાં આવતા બંગાળ ઉપસાગરનું વહન અને અરબ સાગરનું વહન સક્રિય થતાં રાજ્યમાં વાવણી લાયક વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. જ્યારે આસામ બાજુ વરસાદની સ્થિતિ ઘણી ઘણી હોય ત્યારે સિંધમાં વરસાદ ઓછો થતો હોય છે, એટલે આસામમાં પૂર્વ ભારતમાં જો અતિભારે વરસાદ થશે તો પશ્ચિમ ભારતમાં વરસાદની સ્થિતિ ઓછી રહી શકે, કારણ કે રાજ્યના કેટલાક ભાગોમાં સમાન ભાગો સમાન સમાનતા છે, કેટલાક ભાગમાં અસમાનતા છે. એક ભાગમાં ભારે વરસાદ તો બીજા ભાગમાં ઓછો વરસાદ આવી શકે છે, એવી ક્લાઇમેટોલોજી ભારતમાં છે. જી,
વરસાદનું પ્રમાણ.
વરસાદનું પ્રમાણ ઘણા ભાગમાં ઓછું જ છે. સત્યાવીસથી ત્રીસમાં જે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે એ પણ કોઈ કોઈ ભાગમાં ઓછો વરસાદ થવાની શક્યતા રહે છે. કોઈ કોઈ ભાગમાં અડધો ઇંચ કે એક ઇંચ કે તેનાથી ઓછો થવાની શક્યતા રહે છે. પરંતુ કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે, જેમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, નડિયાદ, કપડવંજ આ ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ તારીખ સત્યાવીસથી ત્રીસમાં વરસાદ થઈ શકે છે, પરંતુ પાંચમી જુલાઈ સુધીમાં આ આ ભાગોમાં થોડો વરસાદ વધુ થઈ શકવાની શક્યતા રહેશે. એટલે પાંચમી જુલાઈ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે અને જુલાઈના બીજા સપ્તાહમાં તો રાજ્યના કેટલાક ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એમાં આહવા, ડાંગ, વલસાડના ભાગમાં પૂર આવે તેવી સ્થિતિ વરસાદની થઈ શકે છે. સુરત વગેરે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સ્થિતિ વધુ રહી શકે છે. તારીખ બીજી જુલાઈથી જ પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે સઘન ખેતી વિસ્તારમાં ભારે વરસાદ થશે, પરંતુ ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદની ખેંચ છે, ત્યાં લગભગ જુલાઈના પ્રથમ સપ્તાહ સુધીમાં કેટલાક ભાગમાં વાવણી લાયક વરસાદ થવાની સંભાવના રહેશે. જી.